નમસ્કાર મિત્રો, ખાસ કરીને ઘણા બધા ખેડૂત ભાઈઓના સવાલ આવી રહ્યા છે કે ઉનાળુ પાકનું વાવેતર આપણે ક્યારથી કરવું જોઈએ અને ઉનાળુ પાકનું વાવેતર જો મોડું કરવામાં આવે તો એને ચોમાસું આંબી જશે કે કેમ, આ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલા આપણે પૂરક ખાતર વિશેનો વિડીયો મૂકેલો હતો, એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં સાઈડમાં બતાવવામાં આવશે. દરેક મિત્રોએ આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. બીજા નંબરની અંદર આવતીકાલે આપણે એક ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસ અને શનિવારના રોજ સમય છે સાંજે ચાર કલાકે અને મિટિંગનું સ્થળ છે જયરામભાઈ પોપટભાઈ તળાવિયાનો ડેલો, ગામ છે જૂના વાઘણિયા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. જે મિત્રોના આ સ્થળ નજીક પડતું હોય તમામ મિત્રો ત્યાં પધારજો. ત્યાં આપણે હવામાન અને ઝેર મુક્ત ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે. હવે ખાસ કરીને માહિતી આપવાની છે ઉનાળુ પાકની, કેમ કે ઘણા બધા મિત્રોને એવી ચિંતા હોય છે કે આપણે ઉનાળુ પાકમાં બહુ મોડું થાય તો પછી ચોમાસું આંબી જાય. જોકે આ વર્ષે ચોમાસું થોડુંક લેટ પડે એવી શક્યતાઓ છે, એની પણ માહિતી આપવાની છે. સાથે હું આપને એ જણાવી દઉં, ઘણા બધા મિત્રો એવા છે, મોટા ભાગમાં જે શિયાળુ પાકનું વાવેતર છે એમાં હજુ કોઈ જગ્યાએ શિયાળુ પાક હાર્વેસ્ટિંગ થયું ન હોય, એટલે જેને શિયાળુ પાક ઊભો છે એને તો અત્યારે ઉનાળુ પાક કરી શકે તેવી શક્યતાઓ જ ન હોય. પણ ઘણા બધા ખેડૂત ભાઈ એવા છે કે જેને કપાસનું વાવેતર હતું, કપાસ અત્યારે ઘણા બધા મિત્રોને નીકળી ગયો હોય, કપાસ કાઢ્યા પછી પાણીની વ્યવસ્થા હોય ઉનાળુ પાકનું વાવેતર કરવું. ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા છે કે ડુંગળીનું વાવેતર હતું, ડુંગળી નીકળી ગઈ હોય, એ પણ ઉનાળુ પાક કરી શકે છે. એવા અલગ અલગ પ્રકારના જે પાકની પેટર્ન હતી, જે પાક અત્યારે નીકળી ગયા છે અને હવે ઉનાળુ વાવેતર કરવા માટે ખેતરો તૈયાર પણ થઈ ચૂક્યા છે. આવા ખેડૂતોના જે સવાલ હોય એ ખેડૂતોને મારી અપીલ છે, હમણાં ઉનાળુ પાકનું વાવેતર આપણે નહીં કરી શકીએ. ખાસ કરીને ઉનાળાની અંદર આપણે અડદ, મગ, તલ અને મગફળી જેવા પાકનું વાવેતર થતું હોય છે. જોકે અત્યારે કોઈ પણ પ્રકારનું વાવેતર કરીએ તો આપ તમામ મિત્રો જાણો છો ઠંડીનું પ્રમાણ છે, ઠંડીના પ્રમાણને કારણે આપણે ઉગાવો નથી આવતો ને આપણું મોંઘું બિયારણ ફેલ જતું હોય, એટલે આપણે અત્યારે તો વાવેતર નથી જ કરવાનું. ઘણા બધા મિત્રોના એવા સવાલ આવતા હોય છે, મને ખેડૂત મિટિંગની અંદર પણ ઘણા બધા મિત્રોનું એવું કહેવાનું હતું, પરેશભાઈ અમે તો વીસ જાન્યુઆરી પછીથી વાવેતર કરીએ. બની શકે કે દર વર્ષે તમે વીસ જાન્યુઆરી પછી વાવેતર કરતા હોય, પણ આ વર્ષે તો વીસ જાન્યુઆરી પછી પણ ઠંડીનું પ્રમાણ રહેવાનું છે. જોકે હજુ પણ એક માવઠાની શક્યતા હોય છે, એ માવઠા પછી પણ ઠંડી પડવાની છે. એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે ડબલ્યુડી પસાર થવાનું છે, જે માવઠું અમે આવનારા દિવસમાં તમને ચોક્કસથી માહિતી આપશું. પણ કદાચ અઢાર જાન્યુઆરીથી લઈ અને ત્રેવીસ જાન્યુઆરી વચ્ચે એક માવઠું પણ થવાનું છે, એટલે એ માવઠું થશે. એ માવઠા પછી પણ આપણે ઠંડીનો દોર ચાલુ ચાલુ રહેશે અને જાન્યુઆરી મહિનામાં તો સંપૂર્ણપણે આપણે ઠંડી જ જોવા મળવાની છે. તો ફેબ્રુઆરી મહિનો છે, ફેબ્રુઆરી મહિનામાં પણ ગયા વર્ષની સરખામણીએ ઠંડી આપણે જોવા મળશે. એટલે ખાસ કરીને આપણે વાવેતર છે એ માર્ચ મહિનાથી જ કરી શકાય એવી શક્યતાઓ છે. જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરી બેમાંથી એક પણ મહિનાની અંદર આપણે વાવેતર કરીએ તો ઠંડી નડશે, ઉગાવો નહીં આવે. એટલે હમણાં કોઈ ખેડૂત ભાઈએ વાવેતર કરવાની તૈયારી ન કરવી. ભલે આપણું ખેતર તૈયાર હોય, ખાલી હોય, વાવેતર કરવા માટે કમ્પ્લેટ હોય, તો પણ આપણે ફેબ્રુઆરી મહિનામાં પણ વાવેતર કરવાનો પ્લાન ન કરવો જોઈએ, આવું મારું વ્યક્તિગત માનવું છે. માર્ચ મહિનામાં જ પ્લાન કરવો. માર્ચ મહિનામાં પણ વાવેતર કરવા લાયક વાતાવરણ ક્યારથી થશે એ પણ સમય આવતા અમે આપને જણાવી દઈશું. પણ મારું એવું અનુમાન છે કે પાંચ અથવા તો દસ માર્ચ પછીથી જ વાવેતર કરવામાં આવે તો એ યોગ્ય રહેશે. હવે જે ખેડૂત ભાઈઓને એવો સવાલ હોય કે આપણે મોડું વાવેતર કરીએ અને કદાચ ચોમાસું નજીક આંબી જાય તો અમારે તકલીફ પડી શકે છે, આવા ખેડૂત ભાઈઓનું મારું અત્યારે લાંબા ગાળાનું જે અનુમાન છે એ મુજબ, આમ તમે ઘણા સમય પહેલાં એક અનુમાન એ પણ આપ્યું હતું કે બે હજાર પચીસનું ચોમાસું છે તે સારું ચોક્કસથી રહેવાનું છે, પણ શરૂઆત કદાચ લેટ થઈ શકે છે. એટલે લેટ શરૂઆત થઈ શકે એટલે આપણે જે અત્યારે ઉનાળુ પાકનું વાવેતર કરશું એમાં પણ ક્યાંય નડતરરૂપ થશે નહીં. એટલે હમણાં કોઈ વાવેતરની તૈયારી ન કરવી, આ આ વિડીયોની અંદર ખાસ મારો સંદેશ હતો. બીજા નંબરની અંદર અઢારથી ત્રેવીસ જાન્યુઆરી દરમિયાન વધુ એક માવઠાનો રાઉન્ડ આવે તેવી પણ દરેક મિત્રોએ તૈયાર રાખવા તૈયારી રાખવાની છે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. પણ શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું, આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે પૂરક ખાતર વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોએ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો, ધન્યવાદ.